તમને શું તકલીફ હતી માસી?
ગોઠણ દુખતા હતા.
બીજું?
કડ દુખતી હતી.
એ સિવાય?
બે હાથ દુખતા હતા.
કેટલા સમયથી આ તકલીફ હતી?
ચાર પાંચ વર્ષ દુખતા હતા.
ઓકે, અને ત્યારથી દવા લેતા હતા અલગ અલગ?
હા, અલગ અલગ રહેતા પણ સારું થતું નહોતું.
જ્યાં સુધી દવા લીધી ત્યાં સુધી દુખાવો મટી જાય ને પછી પાછી દવા બંધ કરો એટલે દુખાવો પાછો ચાલુ થઈ જાય.
ત્યારે બી સારું. હા, દવા બંધ થઈ જાય એટલે ચાલુ થઈ જાય.
પછી આપણે અગ્નિકર્મ ચિકિત્સા ચાલુ કરી તમારી.
હા, અગ્નિકર્મ ચાલુ.
આ તમારું ત્રીજું સેશન છે, બરાબર?
હા હા, દર શનિવારે.
દર શનિવારે આપણે કરીએ છીએ. તો અત્યારે તમને કેવું છે?
હવે સારું છે.
ક્યાં ક્યાં સારું છે અને કેટલું સારું છે?
બધે સારું છે. હાથ હજી થોડો થોડો દુખે છે.
એક હાથમાં જ દુખાવો છે. કમરમાં દુખાવામાં કેમ છે?
નહીં, હવે સારું, જરાય નહીં.
જરાય નથી દુખતું? ગોઠણના દુખાવામાં?
ગોઠણ નહીં.
બંને પગમાં જરાય નથી દુખતું, ખાલી એક હાથનું જ બાકી રહ્યું છે.
હમ. હાથમાં જ બાકી છે.
ઓકે, તો તમને શું લાગે, અગ્નિકર્મ ચિકિત્સા બધાએ કરાવવી જોઈએ કે દુખાવાની દવાઓ લેવી જોઈએ?
કરાવવી જ પડે ને.